સેવા સમાજના હજારો યુવાનો અહીંયા તમારી નજરની સામે દેખાય છે અને તેમની બસ એક જ માંગ છે કે વર્ષોથી અમારી સાથે જે અન્યાય થાય છે અમે સહન કરતા નગરપાલિકાએ અમારા વિસ્તારમાં જાતની ધ્યાન નથી સફાઈ હોય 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 રોડ પાણી હોય એ દરેક વાત અમે સ્વીકારીએ છીએ ચાલશે સહન કરતા આવ્યા છીએ પણ હવે તો અમારા ઘરના યુવાનો જાય છે આ નગરપાલિકાની બેદરકારીને કારણે અને ગયા વર્ષે પણ બે બે જણા મોત થયા આ માનવ હત્યા કરે છે નગરપાલિકા આજે પણ બે યુવાનોના મૃત્યુ અહીંયા થઈ ગયા છે હવે ક્યારે નગરપાલિકા આંખ ખોલશે હવે તમારી શું માંગણી છે અમારી માંગ બસ એટલી જ છે કે આ જે પાણી ઉપરવાસ્તી આવે છે એ પાણી કોઈ કુદરતી રીતે નથી આવતું એ કૃત્રિમ રીતે આવે છે અને જવાબદાર અધિકારીઓ કરોડો રૂપિયાનું કોભંડ કરે છે પણ હજારો લોકો વસે છે તેને ન્યાય અપાવવાનું કામ નથી કરતા એટલે બંગલામાં રહેનારા ધારાસભ્ય ને પણ આના માટે હું જવાબદાર ગણું છું અને આ બધા લોકો ને આવનાર સમયમાં જવાબ આપવું પડશે સુધી અમને ડીડી કલેક્ટર સાહેબ પોતે આવી અને જવાબદારી નહીં લે કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન એ કરી આપશે ત્યાં સુધી બંને યુવાનોના મૃત્યુ અમે અહીંથી નહીં ઉપાડીએ તેવું જાહેર